ગુજરાતી કલાકાર vikram thakor આ દિવસોમાં ખૂબ સરકારથી નારાજ ચાલી રહ્યા છે. તેમણે થોડાક દિવસ પહેલા જે કલાકારોની vidhansabhaની મુલાકાત હતી ને તેમને બોલાવવામાં ન આવતા તેમણે પોતાની નારાજગી દર્શાવી હતી. હાલ vikram thakorના સમર્થનમાં રાજકીય પાર્ટીના નેતાઓ બોલી રહ્યા છે, ગુજરાતી કલાકારો બોલી રહ્યા છે અને ગઈકાલે ગાંધીનગર ખાતે કલાકારોનો એક સ્નેહમિલન કાર્યક્રમ પણ યોજાયો હતો. ત્યારે હવે ગુજરાતી સિંગર jignesh kaviraj છે તે vikram thakorના સમર્થનમાં આવ્યા છે. તેમણે શું વાત કરી છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા vidhansabhaની મુલાકાત કલાકારોની જે જોવા મળી હતી તેમાં vidhansabhaના અધ્યક્ષ shankar chaudhary દ્વારા તમામ લોકોના સન્માન કરવામાં આવ્યું હતું, પરંતુ કેટલાક કલાકારો તેમાં જોવા મળ્યા નહોતા. ત્યારે બીજા જ દિવસે આ ઘટના બન્યા બાદ vikram thakor જે ઠાકોર સમાજના કલાકાર છે, આમ તો ગુજરાતી ફિલ્મોમાં તેમણે અનેક નામના મેળવી છે, તેઓએ પોતાની નારાજગી ઇન્સ્ટાગ્રામના માધ્યમથી વ્યક્ત કરી હતી. ત્યારબાદથી જ રાજનીતિ જબરજસ્ત ગરમાયેલી જોવા મળી રહી છે. ઠાકોર સમાજના રાજકીય પક્ષના જે આગેવાનો છે તેમણે પણ પ્રતિક્રિયા આપી હતી. સામાજિક આગેવાનોએ પણ આ મામલે સરકાર સામે પોતાની નારાજગી દર્શાવી હતી અને ઠાકોર સમાજના કલાકારોને ન બોલાવીને અપમાન કર્યું હોય તે પ્રકારના આરોપો પણ સામે ઠાકોર સમાજના આગેવાનો તેમજ રાજકીય પક્ષના નેતાઓ લગાવતા જોવા મળ્યા હતા. આ મામલાને લઈને vikram thakorએ પોતે એક પત્રકાર પરિષદ યોજી હતી, જે પત્રકાર પરિષદ દરમિયાન સરકાર સામે તેમણે પ્રહારો કર્યા હતા. આટલું જ નહીં, ગઈકાલે તો ગાંધીનગર ખાતે કલાકારોનો એક સ્નેહમિલન કાર્યક્રમ પણ યોજાયો હતો, જેમાં vikram thakorના સમર્થનમાં કેટલાક ગુજરાતી કલાકારો આવ્યા હતા અને ઠાકોર સમાજના કલાકારો હોય કે કોઈ અન્ય સમાજના કલાકારો હોય, પરંતુ સરકારે vidhansabhaની મુલાકાતમાં ન બોલાવતા વિવાદ વકરતો દેખાયો છે અને તેમણે ત્યાંથી જ હુંકાર ભર્યો. ત્યારે હવે ગુજરાતી સિંગર જીગ્નેશ કવિરાજનું પણ મોટું નિવેદન સામે આવ્યું છે. તેઓ પણ vikram thakorના સમર્થનમાં આવ્યા છે ને vidhansabhaની મુલાકાતમાં તેમને બોલાવવામાં ન આવતા જીગ્નેશ કવિરાજે vikram thakorને લઈને શું વાત કરી છે તે સાંભળી લો.
હા, સીધી વસ્તુ કે દુઃખ તો લાગે કે આટલા બધા કલાકારો હોય એમને એમને આમંત્રણ ના મળે એ તો દુઃખ તો લાગે જ ને.
પણ એમને જિગ્નેશભાઈ, આમાં એમનું કહેવું એવો છે કે એમણે એક પ્રેસ કોન્ફરન્સ પણ આજે કરી અને એમાં લગભગ મીડિયા સમક્ષ એવી રજૂઆત કરી કે અમારી રજૂઆત સરકારના પણ છે અને કોઈ મીડિયેટર દ્વારા આ રીતના એક કાવતરા રૂપે ઠાકોર સમાજને દૂર રાખવામાં આવે.
એટલે કોઈ પણ સમાજ હોય કે એને દુઃખ લાગે કે આટલો સારો સારા કાર્યક્રમો થતા હોય, સારું સન્માન થતું હોય તો અમારું સન્માન કેમ નહીં? એટલે વિક્રમભાઈ જે કહે છે એમની રીતે જો કે રાઈટ છે કે ભાઈ અમારો કોઈ બી ઠાકોર સમાજના કલાકાર, નાના કલાકારને કે સન્માન મળ્યું હોત તો સારું હતું.
તો વિક્રમભાઈ તરફથી અને એમને જે બીજો સમર્થન મળશે અને એ જો કોઈ આની માટે કોઈ આગળ કાર્યવાહી કરશે તો એમાં તમારો સપોર્ટ હશે?
બિલકુલ, કારણ કે હું તો અમે હું મારા જાતે પર્સનલી હું અમે ઠાકોર સમાજના બારોટ છીએ. અમારો ગાવાનો તો વિષય બરાબર છે, પણ મારો મેન વિષય મારા બાપ દાદાનો વિષય, દાદા વખતનો, અમે એમના વડવાઓ ચોપડાઓ એમના અમારા મારા મારા જોડે છે. એટલે ઠાકોર સમાજનું આ ગાવાની તો લાઈન બરાબર છે, ડાયરાની લાઈન, પણ એમનું કોઈ પણ કાર્ય છે, એમનું સમૂહ લગ્ન હોય કે એમનું કોઈ બી ઠાકોર સમાજ જ્યાં ભેગું થતો હોય તો મારે જવું પડે. સીધી રીતે કલાકાર તરીકે નહીં, પણ એક એમના બારોટજી તરીકે જવું પડે.
આપણે સાંભળ્યા હતા ગુજરાતી સિંગર જિગ્નેશ કવિરાજ. તેમનું કહેવું છે કે સ્વાભાવિક છે કે કોઈ કલાકારને બોલાવવામાં ના આવે તો તેને દુઃખ થતું હોય છે. વિક્રમભાઈ ઠાકોરનું દુઃખ છે તે વ્યાજબી છે. સાથે તેમણે કહ્યું કે જે આ ઘટનાક્રમ બન્યો છે ને તે તેમની રીતે જે કહી રહ્યા છે તે તે રાઈટ પણ છે. હાલ આ જે રીતે રાજનીતિ ગરમાઈ છે, હવે કલાકારો પણ વિક્રમ ઠાકોરના સમર્થનમાં આવી રહ્યા છે ને આ મામલાને લઈને સરકારને પણ સ્પષ્ટતા કરવી પડી રહી છે. ત્યારે હવે આગામી સમયમાં જોવું રહ્યું કે વિક્રમ ઠાકોરને તો રાજકીય પક્ષના નેતા દ્વારા રાજકીય નહીં કરવાની પણ ઓફર આપી દેવામાં આવી છે, ત્યારે vikram thakor છે તે પછી રાજકારણમાં કંઈ જોડાઈને નવા જૂની કરે છે કે પછી આ નારાજગી છે તે થોડાક સમય માટે જોવા મળશે ને પછી શાંત થઈ જશે, તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.